એ સનેડો રે સનેડો, લાલ લાલ સનેડો સનેડો સનેડો. બોલો, હું તો છે ને મારા પિયરમાં એવી લાગતી હતી ને, એવી લાગતી હતી ને, સનેડો લાગતી હતી કે હું આમ બજારમાં નીકળું ને તે બધાય છોકરા છે ને મારી સામું જોતા રહી જાય. અને અહીંયા મને ગુડી દીધી છે ને તે પછીની મારી હાલાત કેવી થઈ ગઈ છે, શું કરું?
શું આ બેહી જઈશ?
કાંઈ નહીં, દહીંનું મૂકવા જવાનું છે એટલે અહીં બેઠી છું કા.
અત્યારે મૂકવા જવાનું તો બેહવાનું ન હોય, મૂક્યા જા.
હા, જાઉં છું.
એક તો આ એની માને છે ને કામ કઈ હાલતું નથી ને મને કઈ હુજતું નથી.
તો કઈક કામે જવાય, શું બીજે કામ ગોત લેવાય.
જડવું તો જોઈને બાપા કાયમ ટોસા મારે છે પણ મેળ આવતો નથી.
સારું હાલો, હું જાઉં છું.
આવું પડી નક્કી છે ને મારે બાથરૂમ સાફ કરવા વહી જવું જોઈએ.
જો બેહી ગયો ને ખાઈ ખાઈને ખાટલે સડી ગયો. એ છે કામ ધંધે નો મરો ને કે ભૂખ મર્યા ભેગો થાશું આપણે બે.
થઈ ગયા ને ચાલુ અત્યારના પોરમાં, હજી ખાઈને અહીંયા બેઠો તો તા ઉપાડી લીધો.
એ છે કામે જવાય, છે કામે જવાય.
ચડવું તો જોઈને કામે તું ઘણું જવું.
હાલ હું જાઉં છું સોરે.
હા તમને
આને નો બેઠો રહેતો પાછો.
હો એ હો પોતે સોરે પટલાયું ઠોક છે, એનું કાંઈ નહીં.
વાડી બધાજી.
અહીંયા હું બે દી ખાલી ઘરે રહ્યો તો કે કેમે નહીં જતો.
આ અમાર ગામનો સરપંચ રહ્યો ને મહણિયો, હમણાં કા નળ નથી દેતો, શું નળી કાપી નાખેલી છે મને દેવું લાગે. આ માર રસ્તો રહ્યો ને એની જ નળી કાપેલી છે. મારે જવું જોઈએ સરપંચ ભાઈ બાપના. 5 દિવસ બોલો પાણી જ નથી આવતું. મારે એને મને હાલીને ઠેઠ અવેડે ફરવા જવું પડે. શું કરવું? એ શું એક તો તડકો અને હાંજે એવો તડકો પડે બાપના બસ. લે આ ફૂલ, આ ફૂલી ભાભી સારું ને?
સારું હો.
લે ક્યાં જાઓ તમે?
લે દહીંનું મૂકવા જાઉં છું કા.
આમ જો ફૂલી ભાભી, હું તમને શું કહું, તમારે સન નખરા તમ કરો ને એવા ગામમાં કોઈથી ન થાય.
શું? એ તો ગોબરભાઈ, હવે એ તો મારા લગ્ન થઈ ગયા છે ને એટલે, બાકી મારા ગામમાં છે ને હું એવી એન્ટ્રી પાડતી હતી ને, એવી એન્ટ્રી પાડતી હતી ને કે હિરોઈન છે ને મારી પાસે ટૂંકી પડતી હતી.
શું વાત કરો?
હા, હું ગામમાં નીકળું ને એ તો બધા છોકરા છે ને મારી સામું જોઈ, મારી વાહે લાઈન થઈ જાય.
હે?
હા.
તમારે જમાનો હો બાપના બસ.
તો હજી તો હું તૈયાર થતી નથી, નક તમે મને જોતા રહી જાવ.
હે હે એ તો જોઈ તો સી તમે હો. એ જાઓ તમે મૂક્યા આવો ડબ્બો.
હા તે હારું હાલો, હું જાઉં છું હો.
ભારે લટક મટક.
એ આ મારા છોકરાને વહુ શું કરતી હતી?
હે?
શું કહેતી હતી તને?
કોણ?
મારા છોકરાને વહુ
એ દહીણું મૂકવા જાય. આમ જોવો પણ ટપુ કાકા, તમારા છોકરાને વહુ રહીને ભારે નખરા કરે હો.
હા. એ તારે આવું ન કહેવાય મને કાકા.
કા હાસુ છે એ જ કહેવાનું જ હોય.
હવે એવું કાંઈ નહીં હોય. હવે વાત વધારીને કહેતો હશો તું કાકા.
હે એ હું એક ન કહેતો, આખા ગામના કે કાલ રૂખડો નાગરીઓ બે વાત કરતા જ લ્યો.
તો ભલ કરતા હોય તારે કઈ લેના લેના. હું મારા છોકરા પાસે જાઉં રે.
આ લેવા દે.
તે મારે શું લેવા દેવા હોય? લેવા દેવા તમારે હોય, લે કે મને કે.
બોલો, ગોબરભાઈએ છે ને કેવા મારા વખાણ કર્યા. હજે તો હું તૈયાર થતી નથી, નકર હું તૈયાર થાવ ને તો આ ગોબરભાઈ છે ને મારી વાંહે ગાંડા થઈ જાય, ગાંડા. લાય કાયો કા દહીંનું મૂકી આવું.
એ ઝાડિયા, તારી વહુને કઈક સમજાય તું. આમ તો જો આ બેઠો બેઠો હુઈ ગયો, બોલ. એ
હા,
આ હું કેમ ભાષણ કરું, તને સંભળાતું નથી કાંઈ?
શું બોલ્યા?
એ બેઠો બેઠો હુઈ જાય પણ કાંઈ ખબર ન પડતી. ઊભો થા.
પણ થયું શું?
એ તારી વહુને કઈક સમજાવાય, ગામમાં લટુડા પટુડા કરે છે.
એ તો આજની થોડી કરે.
એ તો થોડુંક સમજાવાય તારે.
નથી હારતી.
એ ઓલા ગોબરા ઊભી ઊભી લટુડા પટુડા કરતી હું ભારી ગયો. હા,
આ ગોબરા રે કીધું ને ચાલુ કરી દીધું લટુડા પટુડા કરવાનું. ઈ માને
એ ગામના વાતું કરે, ગામના વાતું કરે છે.
દેખાડો દેખાડો, ભાંગી નાખીએ, દેખાડો.
હાલ જલ્દી, આબરૂ મારી જાય છે ઈમાં.
મારો દીકરો આ આઈપીએલ ક્યારે ચાલુ થાય છે? આ જલ્દી 7 વાગે સારું છે. મેં ટીમું મૂકવામાં 15,000 બગાડ નાખ્યા. મેં કીધું આજ લેમ્બોર્ગિની લાગે, કાલ લાગે, પણ મારી દીકરી લેમ્બોર્ગિની લાગતી નથી. 3 કરોડ રૂપિયા હારે. એ પછી તો ગામમાં આમ જો એકવાર લાગી ગયા ને તો એન્ટ્રી પડવાની હે મારી. આખું ગામ મારું જોવા આવશે અને મને ઘોડા ઉપર બેહારશે અને વરઘોડો કાઢશે આખા ગામમાં, બોલો. પણ શું કરવું, લાગવું તો જોઈને. લે આ નખરાળા ફૂલી પાઈપી આયા. એ હારું ફૂલી પાઈપી,
સારું હો મગનભાઈ.
તમારો પણ ગામમાં વટ પડે હો, ગમે બજારે જ આવીને તમારી તો વાત હાલે જ.
તે વાત ન પડે, હું લાગુ જ છું તે એવી.
હાચી વાત. બાકી તમારે આમ આમ સિંગલ બોડી ને આમ મસ્ત લાગો હો ને, બધા વખાણ કરે હો તમારા. તમારે આ તો તમારી ફેશન પછી એવી ને, એટલે ફેસિલિટી વાળા હો તમે.
એ
હા, શું ખોટું?
હા,
એ ફૂલી ભાઈ હવે એમ નો એ
પણ એટલી બધી પણ મસ્તી ન કરાય મગનભાઈ.
ફૂલી ભાઈ એમાં એવું હોય, એની હારે પડતું હોય એની મસ્તી કરાય.
ઈ હાચું હો તમારું.
ઓ તમારો હાથ હેડે ને કાળજું આમ આમ થાય, બોલો, આમ આમ થાય.
હમ. કેમ કેમ થાય? એ આ તમારા ચશ્મા અસલ છે હો, મને કેવા લાગે, લઈ જવા દે.
શ્યાં આમાં ઊભી શેરીમાં કોઈ દેખાતું નહીં, શ્યાં છે?
એ આવામાં આગળ ગયા છે ઓલી ઘંટી વાળા બાજુ.
ક્યાંક દહીણ મૂકતા મૂકતા નખરા કરતી તેમ.
હાલ તું જલ્દી ઈ બાજુ જશે.
હલો,
હે, મને ચશ્મા કેવા લાગે છે?
એક નંબર હો ફૂલી ભાઈ, એક પોરો પાડ લઉં તમારા રે.
હા પાલ્યો, હાલો.
હાસુ બસ.
હા હાલો પાલ્યો.
મને સમજો તમારી જેવી બૈડી લાવવાનો શોખ થાય, પણ આમ એવી મળવી તો જોઈને. એક
પણ
તો જો આજે દહીણું મૂકો એને પૂછી.
વાય બાપા રે.
તારી જાતની ભલી જાય.
ચશ્મા કાઢ તારી માને ફોટા.
લાય ચશ્મા મારા છે, એ મારા.
હવે વેચી નો થાય, તારા હતા હવે નથી. શું મારી બયારે લટુડા પટુડા કરે?
એ હું રખતો, હું તો ભાઈ ભી તરીકે આમ.
એ હું તો ખાલી ચશ્મા જોતી જ, મેં કીધું ચશ્મા મને કેવા લાગે કા.
ઈ તો તારા ચશ્મા ઘરે જઈને કાઢીશ. મારી બયાર ફોટા પાડે છે.
કોણ?
તારી જાતના હું બાડો નથી બાડો.
ઓય બાપા, પાડ્યો નથી હજી, પાડવાનો હતો.
તો
આપા શું કામ પાડતો હતો?
લે એ તો ફૂલી ભાઈ, મેં પેલા પૂછ્યું ફોટો પાડવા દઈશું તો કે હા.
લે ફોટો પાડો એમાં શું લે.
તમે કહેતા ગોબરો અહીં છે ગોબરો.
એ ગોબરા લટુડા પટુડા કરીને આવી, આ બીજો છે જો.
હે બે બે કાંઈ વાંધો ને, આને મોકલી દેવી ને બાપાને ઘીરે મારે લીખી નાખું.
આ પણ
એવું ન કરે હારી બાયડી કા.
તારી જાતના હારી હે તો હું તારી હે હે
એ લખવું નથી, તું એને ઘરે જઈને પૂછજે જા. લાય હું દહીણું મૂકતો આવું.
હાલ
એ દહીણું લાવ, હું મૂકી આવું.
ડબો દે, ડબો દે, ડબો હાલ. તારી જાતની ભલી થાય તારી.
હા એલા કમાઈ વવે લટુડા પટુડા
એ ડોહા, કાંઈ ઊંચો નીચો ન થતો.
કાં એલા, એટલે મારો છોકરો વહી ગયો એટલે
છોકરો વહી ગયો નહીં, તે તમારી છોકરાની વહુ છે તે એને લખણે રાખવી જોઈએ ને. એ લઠુડા ફટુડા અસલ મજાની કરતી હોય તે અમે
હવે પણ નહીં કરે, જોઈ જ લીજે ગામમાં.
ગામમાં નહીં કરે. જાવ ને ભાઈ જોયા બાઈ ગયા મહણિયા કર કરના પોતો તોય પીડ્યો ને. મારા દીકરા બાજે ઈવડે નું હાલે નહીં અને પાછા વર આપણી માથે ખાય. લાય મારા આઈપીએલ નો ટાઈમ થઈ જાય. પોટો પીડ્યો નહીં ફૂલી ભાઈ નો ડીપી મૂકે ભલે આખું ગામ જોવે.